પપ્પાની આખી જર્ની મેં જોઈ છે, અમારા આખા ફેમિલી એમની જર્ની જોઈ છે, સ્ટાર્ટિંગ ફ્રોમ સ્ક્રેચથી અત્યારના મંત્રી પદ સુધી. એમણે ખૂબ મહેનત કરી છે અને થેન્કફુલ કે સરકારે એમને નોટિસ કર્યું, એમના કામને અપ્રિશિએટ કર્યું અને અત્યારે આ મંત્રી પદ આપ્યું છે એમને.
જેટલો મને સપોર્ટ કર્યો છે કે હું અત્યારે ડૉક્ટર છું, તો એમણે મારી પાછળ બી એટલી જ મહેનત કરી છે. હવે ભગવાને એમને આગળ વધાર્યા છે, તો એમને પણ ઉત્તર ઉત્તર પ્રગતિ કરે એવા મારા.
ખૂબ ખૂબ લાગણી છે અને મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે કે મારો દીકરો આટલો પ્રગતિ જે આગળ વધી રહ્યો છે અને મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. મારા ઘરના પરિવાર સાથે હું ખૂબ ખુશી છું અને ખૂબ આશીર્વાદ આપું છું.
દમદાર દાદાનું દમદાર મંત્રીમંડળની જે ઘોષણા છે એ થઈ ગઈ છે અને આજે મહાત્મા મંદિર ખાતે જે મંત્રીઓની જે નામની જાહેરાત થઈ છે તે શપથ ગ્રહણ કરશે, પરંતુ આ તમામમાં જે નામ જે જાહેર થયું છે એ kheda જિલ્લામાંથી mahudha તાલુકા mahudha વિધાનસભાના સંજયસિંહ મહીડાનું નામ જાહેર થતાં જ તેમના જે વિધાનસભા ક્ષેત્રમાં છે, તેમના પરિવારમાં જે છે એ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે પહેલી જ વખત ધારાસભ્ય બન્યા અને પહેલી જ વખત આજે બીજો ટર્મ જે શરૂ થયો, મતલબ કે મંત્રીમંડળનો ટુ પોઈન્ટ ઓ, એમાં એમને સ્થાન મળ્યું છે અને મંત્રી બનવા જઈ રહ્યા છે. મંત્રી પદની શપથ જ્યારે લેશે એને લઈને પરિવારમાં એક અલગ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આપણે એમના પરિવારના ઘરે પહોંચ્યા છે અને આપણે એમની સાથે જ વાત કરીશું કે અત્યારે કેવો માહોલ છે. તમે અત્યારે એમના ઘરે આપણે આવ્યા છે. બોલ ગુજરાતની ટીમ જે છે એ હાલ સંજયસિંહ મહીડાના ઘરે આવ્યા છે કે હવે તેઓ મંત્રી પદ મંત્રી બની ગયા છે, કારણ કે જે પ્રમાણે તમે પહેલી જ વખત mahudha એક એવો વિધાનસભા ક્ષેત્ર કે જે કોંગ્રેસનો ગઢ છે, ગઢ હતો અને એ ગઢને ધ્વસ્ત કર્યો. પહેલી જ વખત ભાજપમાંથી ટિકિટ મેળવીને સંજયસિંહ મહીડાએ અને ભારી મતો મેળવીને તેમણે ઐતિહાસિક જીત હાંસલ કરી હતી અને હવે જ્યારે એમને મંત્રીમંડળમાં સમાવેશ થાય છે તેને લઈને પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આપણે એમના પરિવાર સાથે વાત કરીશું કે કેવો ખુશીનો માહોલ છે. શું કહેશો આપ, કેવી ખુશી કે હવે મંત્રી બનવા જઈ રહ્યા છે?
ઘણો આનંદની વાત છે, ખૂબ સારું છે અને ભગવાન એમને એવી સિદ્ધિ અને બધું સારું આપ્યું છે એ બદલ ભગવાનનો ખૂબ આભાર. એમના દરેક મિત્રો, દરેક વ્યક્તિએ, દરેક વિધાનસભાના દરેક વ્યક્તિઓનો આનંદનો પાર નથી. દરેક વ્યક્તિ ખૂબ ખુશ છે અને એમણે દરેક વ્યક્તિએ જે સાથ સહકાર આપ્યો અને સંજયભાઈ એટલા આગળ આવ્યા એ બદલ ભગવાનનો, મોદી સાહેબનો અને ભૂપેન્દ્રભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર.
ચોક્કસથી સંજયસિંહ મહીડાની દીકરી આપણી સાથે જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહીશું, એક પિતાને તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે તમે કામ કરતા જોયા છે, ધારાસભ્ય તરીકે પ્રથમ વખત ઐતિહાસિક જીત હાંસલ કરી એ પણ જોયા છે અને હવે મંત્રીમાં સામેલ થયા છે, કેવી લાગણી છે?
બહુ જ ખુશીની વાત છે અને પપ્પાની આખી જર્ની મેં જોઈ છે. અમારા આખા ફેમિલી એમની જર્ની જોઈ છે, સ્ટાર્ટિંગ ફ્રોમ સ્ક્રેચથી અત્યારના મંત્રી પદ સુધી. એમને ખૂબ મહેનત કરી છે અને થેન્કફુલ કે સરકારે એમને નોટિસ કર્યું, એમના કામને અપ્રિશિએટ કર્યું અને અત્યારે આ મંત્રી પદ આપ્યું છે એમને.
તમને શું લાગે છે, કયા એવા કામ જે છે જે એમના સરકારના ધ્યાને આવ્યા અને અત્યારે એમને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે?
એમને ઘણી બધી દીકરીઓના સમૂહ લગ્ન કરાવ્યા છે અને ઘણા બધા કામ જે ગરીબોથી લઈને ગરીબોના કોઈ બી નાના મોટા કામ હોય કે ઇલેક્ટ્રિસિટી પ્રોબ્લેમ હોય કે રોડનો પ્રોબ્લેમ હોય, એમને બધા જ ઇન્સ્ટન્ટ સોલ્યુશન આપ્યા છે. અને ઇમ્પોર્ટન્ટલી તો સમૂહ લગ્નમાં જે બી દીકરીઓનું લગ્ન કરાવ્યું છે એમને એમના આશીર્વાદ અને એમની શુભકામનાઓ છે અત્યારે.
ચોક્કસથી સમૂહ લગ્ન જે તાજેતરમાં જ સંજયસિંહ મહીડાએ કરાવ્યા હતા અને દીકરીઓના આશીર્વાદ મળ્યા અને અત્યારે મંત્રીપદ મળ્યું છે. એમના જે ધર્મપત્ની છે તે આપણી સાથે જોડાયા છે. કહેવાય છે ને કે સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો મહત્વનો હાથ હોય છે અને એમનો ફાળો અત્યારે જોવા મળી રહ્યો છે સફળ પુરુષ પાછળ. અને સંજયસિંહ મહીડાની અત્યારે જે પ્રમાણે પ્રગતિ તમે જોઈ રહ્યા છો, મંત્રી પદ મેળવી રહ્યા છે, એમની પાસે ક્યાંક ને ક્યાંક એમના પત્નીનો પણ ફાળો છે. શું કહેશો, કેવી લાગણી?
બસ આનંદની લાગણી છે. એમણે જેટલો મને સપોર્ટ કર્યો છે કે હું અત્યારે ડૉક્ટર છું, તો એમણે મારી પાછળ બી એટલી જ મહેનત કરી છે. હવે ભગવાને એમને આગળ વધાર્યા છે, તો એમને પણ ઉત્તર ઉત્તર પ્રગતિ કરે એવા મારા આશીર્વાદ છે.
તમે એમની નાનામાં નાની જર્ની જોઈ છે, જ્યારથી તમે એમના સાથે લગ્ન કર્યા ત્યારથી ને અત્યાર સુધીમાં કેવું લાગે?
બસ બહુ જ સરસ. એમના સ્વભાવમાં કે એમના જે એમએલએ થયા પછીના વર્તનમાં કોઈ જ ઘરમાં કોઈ ફરક નથી લાગતો કે હું એમએલએ છું, હું આ રીતે રહું, આ રીતે રહું. એમની જે જર્ની છે એકદમ સાધારણ વ્યક્તિની જે હોય એ રીતની જ છે.
હવે જ્યારે મંત્રી બની મંત્રીના શપથ અત્યારે ગાંધીનગર છે, આવશે, તમે એમને મળશો અને પછી જે આખો વિધાનસભામાં માહોલ હશે, શું લાગે છે લોકોનો પ્રતિસાદ તમને કેવો લાગે, કેવો હશે?
અત્યારથી જ લોકોના એટલા ફોન, એટલા અભિનંદનના મેસેજીસ આવવા લાગ્યા છે અને આવશે પછી હજુ વધારે થશે એવું લાગે છે.
એમના પરિવારમાં એમના જે ભાભી છે આપણી સાથે જોડાય છે, શું કહેશો, કેવી લાગણી છે?
બહુ જ સરસ લાગણી છે. મારા મોટા ભાઈ મંત્રી પદ પર આવ્યા છે, એ એમના સારા કર્મ અને સારા કામના લીધે આગળ આવેલા છે, જેનાથી અમને બધાને બહુ જ ખુશી છે.
સંજયસિંહ મહીડા જેમ શું કહે, જેમ નામ રોશન કર્યું છે, એમના માતાજી જે છે એ આપણી સાથે જોડાયા છે, શું કહેશો, કેવી લાગણી એક દીકરાને તમે આટલા સારા પદ પર તમે જોઈ રહ્યા છો?
મારી ખૂબ ખૂબ લાગણી છે અને મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે કે મારો દીકરો આટલો પ્રગતિ જે આગળ વધી રહ્યો છે અને મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. મારા ઘરના પરિવાર સાથે હું ખૂબ ખુશી છું અને ખૂબ આશીર્વાદ આપું છું.
ચોક્કસથી માતા આશીર્વાદ આપે. તમે શું કહેશો, તમે જે રીતના જોઈ રહ્યા છો એમને, એમના ફાધર છો તમે તો?
આ એમની જર્ની તો બહુ જ સરસ છે અને નાનામાં નાના, મેં તો એમની એમને જોયું જ છે કે નાનામાં નાનો માણસ રડતો આવ્યો હોય એને હસતો કરીને મોકલે, પહેલાં ચા પીવડાવે અને પછી એની કંઈ પણ કામ હોય, એ પૈસાથી લઈને કોઈ પણ રીતે એને હોય તો એનું કામ પૂર્ણ કર્યું છે. નાનામાં નાના છોકરાઓ જે બધા સ્કૂટર પોલીસ પકડે ને કંઈ એ કરે તો તરત જ એ ફોન કરીને તરત છોડાવતા અને પહેલેથી જ એમને કામ કરવાની ધગશ હતી અને એ પૂર્ણ કરી અને એમાં અવિરત એમને એ આપ્યા છે, તો એમાં અમારો બધાનો આશીર્વાદ છે.
ચોક્કસથી પરિવારનો આશીર્વાદ છે જે તમે જોઈ રહ્યા છો, કારણ કે મંત્રી પદ મળ્યું છે. નાના કાર્યકરથી શરૂઆત જ્યારે એમણે કરી હતી અને અત્યારે જ્યારે મંત્રી પદ મળ્યું છે ત્યારે ચોક્કસથી પરિવારમાં ખુશીનો માહોલ હોય, સાથે જ જે આ કાર્યકરો છે તેમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ફટાકડા ફોડીને જે છે વિજય ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, કારણ કે મંત્રી પદ મળ્યું છે અને જે પાયાના કાર્યકરો હોય અને એમના માટે કામ કર્યું હોય એમનામાં ખુશી તો જોવા મળે એ સ્વાભાવિક છે. અને હવે તમામની આશા એ છે કે જે જે રીતે મહુધાનો વિકાસ થઈ રહ્યો છે અને એવી જ રીતે જે પણ પદ મળે અને મંત્રી પદના જે શપથ લેશે ત્યારબાદ પણ વિકાસની એમની જે અવિરત જે રથ છે એ આગળ ને આગળ વધે તેવી લોકો શુભકામનાઓ પાઠવી રહ્યા છે. આપને અમારો અહેવાલ કેવો લાગ્યો તે ચોક્કસથી કમેન્ટ્સ કરીને જણાવશો અને સાથે જ આપણી ચેનલ બોલ ગુજરાતને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.